છાણી ઓમકારપુરા ગરનાળા પાસે પકડાયેલ વિદેશી દારૂના જથ્થાના ગુનામાં સંડોવાયેલ અને નાસતા ફરતા ઈસમને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમના માણસો પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે છાણી કેનાલ પાસેથી ઈસમ નામે અર્જુનભાઈ જેરાભાઈ માળી, હાલ રહેવાસી કૈલાશપતિનગર સોસાયટી, છાણી જકાતનાકા પાસે, વડોદરા શહેર, મૂળ ધોળકા ગામ સોમાબાજી કુવાફળિયું, તાલુકો જિલ્લો વડોદરાને હોવાનું જણાઈ આવ્યું હતું. આ ઈસમ અંગે ખાતરી તપાસ કરતા છાણી પોલીસ સ્ટેશનમાં ગુનામાં સંડોવાયેલ હોવાનું જણાઈ આવતા આ ઈસમ સામે કાયદેસરની કાર્યવાહી કરી છાણી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આ પકડાયેલ આરોપી અર્જુનભાઈ જેરાભાઈ માળી સામે નોંધાયેલ ગુનાની વિગત જોતા પોલીસે બાતમી આધારે છાણી ઓમકારપુરા ગરનાળા પાસે આવેલ ખેતરમાંથી એક મહિલાને વિદેશી દારૂની બોટલ તથા બિયરના ટીન કુલ નંગ 410, જેની કિંમત રૂપિયા 41,000ના જથ્થા સાથે શોધી કાઢી તેની પાસેથી જથ્થો મળી આવ્યો હતો. વિદેશી દારૂનો જથ્થો પકડાયેલ અર્જુનભાઈ માળી આપી ગયો હોવાનું જણાઈ આવ્યું હતું. જેથી પકડાયેલ ઈસમ પોતાની ધરપકડ ટાળવા નાસતો ફરતો રહેતો હોવાનું ક્રાઇમ બ્રાન્ચની પ્રાથમિક પૂછપરછ દરમિયાન જણાઈ આવેલ છે. અર્જુનભાઈ જેરાભાઈ માળીની વડોદરાની પોલીસે અટકાયત કરી હતી.